Family, આ મારી ન્યૂ યુટ્યુબ ચેનલ છે. બધાને રામ રામ. આમાં મારે લાઇફસ્ટાઈલ વ્લોગ આવશે અને આજનો થર્ટી ફર્સ્ટનો વ્લોગ આપણે આગળ જોશું.
A few moments later.
Hello મિત્રો, હવે અમે જઈએ છીએ ચોપાટી ચોપાટી ફોટોશૂટ કરવા એન્ડ રીલ્સ બનાવવા.
A few moments later.
Hello મિત્રો, આ અમારું ગ્રુપ છે ને આ બધા નાના છોકરા બની ગયા છે અત્યારે. છીએ સુરતના પ્રાણી સંગ્રહાલયમાં. હવે અમે અંદર ટિકિટ લઈને અંદર તમને બતાવીએ કે અંદર શું શું પ્રાણી છે અને શું શું અલગ અલગ વસ્તુ છે. ચાલો બતાવીએ.
કહો છો મિત્ર, આ પાણી ભરવા આવી ગયો છે. બોટલા ખાલી થઈ ગયા છે બોટલા. હવે પાણી ભર લઈએ અંદર, અમારે વાંધો ન આવે પ્રાણી દેખતા દેખતા પાણી પીવાનું.
ઓય, તમે બે અહીંયા બાંધો, અહીંયા બાંધે જો, અહીંયા બાંધે જો.
यो गाइस, ये मैं हूँ। हम प्राणी संग्रहालय में आ गए, थोड़ा आधा खत्म कर दिया है, अब અડધું પૂરું કરી નાખવાનું છે.
લાલુ દીવડી, લાલુ લીવડી. ફોન આવ્યો.
હવે આગળનું પક્ષીઓનું અભયારણ્ય આપણે જો.
હાય, how are you? સ્નેહાની બેન. ડુલો ઓ ડુલા.
કેમ તું જોઈ આવી ને હજી ને?
હા, વધારે સુંદર હોય મેલ કર.
બાબુરાવ my new style.
એ લેને કૃષ્ણા,
એમ હાથ નો ખેંચે, એમ હાથ નો ખેંચે.
જોજો રાખવાનું છે મિટલા, ગાય ગા મોકો છે, આવી જા, તારા દુશ્મન નો મોકો છે. ગોળી કાઢી જાવ. હાલો,
બસ ચક્કર આવે.
ઈ કહેવાનું ન હોય.
મારે બોલાય પર વાગી ગયું. હું ઝાપટમાં તો ઝટદાર.
તું
પીછે દેખો, પીછે.
હું ભાગી રહી. બેવને માર ખાઓ તમે બેવ જણ. લે સિકંદર માના હમ છે. મારતી નહીં.
તો હવે પ્રાણી સંગ્રહાલયનો એન્ડ થાય છે ને હવે અહીંયાથી જવાનો વિચાર છે કેફેમાં. તો હવે કેફેમાં જઈને આગળની એન્જોય અમે કરીએ છીએ તે તમને બતાવશું.
A few moments later.
બધાને રામ રામ. અત્યારનો બધી મોજ કરી લીધી છે. અત્યારનો હવે બ્લોગ આપણે એન્ડ કરીએ છીએ અહીંયા. આ બ્લોગ આપણે હવે બહુ મસ્તી કરી, બહુ મોજ કરી છે. આ બ્લોગમાં હવે અમે મોજ કરી એ તમને દેખાડશું બ્લોગમાં આગળ. તમે જોજો, આખો બ્લોગ જોજો. અને હવે આ બ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો.